નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો દોસ્તો હાલમાં જે છે મનસુખ રાઠોડ અને હક્કાભા ગઢવી કે જે સાહિત્ય કલાકાર છે તેમનું એક રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થયું છે જેમાં બંને મિત્રો જે છે ખૂબ જ જોરદાર ચર્ચા કરી રહ્યા છે બગડાટી બોલાવી રહ્યા છે તો આવો શાંતિથી સાંભળે કે મિત્રો મનસુખ રાઠોડ અને હક્કાભા ગઢવી વચ્ચે શું બાબતને લઈ અને ચર્ચા થઈ છે અને એમનું રેકોર્ડિંગ કેમ વાયરલ થયું છે તમે સાંભળશો તો તમને ખૂબ મજા આવવાની છે તો શાંતિથી સાંભળજો પૂરેપૂરું રેકોર્ડિંગ એ પહેલા મિત્રો આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલ ને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો શું છે તબિયત પાણી બસ મજામાં જો હું અત્યારે બેઠો તો ટીવી જોતો તો હા પણ સોતા બોલે ઓ ભાઈ એ સોતા બોલે તમારે તમારે પહેલા જ વિડિયો તમારો આવ્યો ઓ ભાઈ કેમ કે અત્યારે તો આપણે ચારણો નો માની બધી સમાજ પણ હકા આમાં શું છે કે આ માણસ છે ને એની ભાષા પવિત્ર નથી વિકૃત માણસ ભાઈ હા વિકૃત માણસ છે એટલે એનું હોય કે ઠીક છે એને કઈ એની સમાજ નું જ્ઞાન નથી એને આયર ની કાપતી કરી પોતાનો સમાજ આવું બધું છે મેં પછી હું તમારો મેસેજ મને રાતે મળ્યો

બાબાસાહેબ આંબેડકર થી ઇતિહાસ છે અને આપડે બહુ નજીક દરિત સમાજ પહેલા સ્વીકાર્યો હોય ને તો અમારી માતાજી સ્વીકાર હોય છે સાચી વાત છે

મનસુખભાઈ બોલવાનો જ છે હવે આપડે અપસુખ કરવાની જરૂર નથી કારણ કે હવે કાયદેસર જે કાર્યવાહી થાય કરશે આની મને ગુસ્સો હતો પણ હવે એનો પોતાના સમાજ શીખવાડવા માટે તૈયાર નથી અત્યારે એને પોતાના સમાજ એટલું દુઃખ છે કલમના બાયનું આખા સમાજ ને નીચો દેખાડી દીધા અને ચારણ સમાજ ને બે શબ્દ બોલ્યા નીચા સમાજ ને આમાં મેં આખો સમાજ પણ બહુ ખરાબ બોલ્યા વ્યક્તિ સમાજ સમાજનો ખરાબ બોલ્યા ચારણ સમાજ ખરાબ બોલ્યા છત્રી પણ લીધા છે આ લોકો ન્યક્તિએ આહીર સમાજ છે ને સાહેબ ઈ તો રોટલે બહુ મોટી છે જોકે દેવાજ ખાવડે દેવાજ બોદરે કઈ આશરે બલિદાનો દીધા છે અને ચારણો અને ઉજાગર કર્યા છે પણ હવે મૂળ શું છે કે આ એક વ્યક્તિ વિકૃત છે બાકી આહીર સમાજ તો રોટલે મોટા છે સાહેબ ભાઈ આમાં આખો સમાજ છે ને બલિદાન બોલ્યા સમાજ ખાવડ નું બોલ્યા સાહેબ દેવાજ ખાવડ નું બોલ્યા હા હા આ સંબંધ ને બદલે બોલે હું જાણું છું પણ હવે એક વ્યક્તિ આખા સમાજ ને એટલો નીચે ઉતારી સમાજ ને ખોદ ને વિચાર તો કરો તો હવે અને મને થોડો ગુસ્સો આવ્યો એટલે હું થોડોક બોલ્યો હતો કારણ કે મારી માને કે ભાઈ કીધું ને હું સોનભાઈ મારે બહુ માનું પેલા માને છે પણ મને એમ તો મારી મા છે કેમ આવી બોલી ગયો એટલે મેં આખા સમાજ ને થયું આપ્યો પાછું મારે આખા સંબંધ નો દેવો તો આપ્યો પાસુ ભાઈ એવું હતું કે કેટલા બધો માણસો બેઠા હતા હા જાજા માણસો હતા અને બફા ભાષા બહુ ખરાબ આપી જોકે આહીર સમાજ નારાજ છે એનાથી અમારે અર્જુનભાઈ ખાટરિયા છે ને જિલ્લા પ્રમુખ એમે પણ એમે પણ નિવેદન કર્યું કે ભાઈ આ ખરેખર અમારી સમાજ ની અંદર અમે ખોટી ટિપ્પણી કરી છે અને મનસુખ ભાઈ ગઢવી સમાજ છે ને અમારો હાજી કોઈ સમાજ નો વિરોધી છે જ નહીં અમે કોઈ દી કોઈનું ખરાબ જ નહીં બોલ્યા પહેલા હા હાચી વાત હાચી વાત બધી સમાજ નો બોલ્યા સમાજ નહીં પણ કોઈ સમાજ નો ખરાબ ન બોલ્યા કોઈ સમાજ નો વિરોધ નથી હા બરાબર છે અને આયર સમાજ આયા તો પછી પાંચ હજાર વાતા નાતો છે બરોબર હા હા આ તો પછી ખબર પડે કે કોઈ આને પર્સનલ માથાકૂટ છે આ વ્યક્તિ એવું લાગ્યું મને તમારે છે અમારે તો કઈ લેવા દેવા નહીં અમારો પણ એ મૂળ સાહેબ છે ને કોઈ ધાર્મિક કે કોઈ જ્ઞાન નથી ને એને બફાટ માર્યો છે

આપણા માટે તો એ નથી પણ એની જે વાણીથી જે ભડકાઉ ભાષણ દીધું બે સમાજ ને બધી સમાજ ને જે આજે ગુજરાત નું કાયદો વ્યવસ્થા ડોળાઈ ગઈ બધી સમાજ ના દિલ ની અંદર ઠેસ પોહચી ને એટલે નગર આપડે તો એ આપડા શિરોમાન્ય છે પણ એની ભાષાથી આપડે નારાથી

પ્રેમથી કાયદા તરીકે જે થાય કરવાનું ભાઈ આમાં માફી બાપી આ વ્યક્તિ માગશે નહીં કારણ કે સ્વામી પ્રમાણે માફી કોઈ ન માગે ભાઈ સાચી વાત સાચી વાત છે અને માટી ને સદબુદ્ધિ આપે મારી બીજું શું આપડે ઘડું તરીકે વાતો જે મારી માતા જે મારી પેલા